પણ સ્થાનમાં, કોઈ પણ તીર્થમાં ઠાકોરજીનો શૃંગાર થતો હોય ને આપણે એમ વિચારીએ કે કોઈ પૂજારીએ કે કોઈ વ્યક્તિએ કર્યો, લાલાનો શૃંગાર કોઈ નથી કરતું, એ તો પોતે સજે છે. એમને જે પહેરવું હશે એ જ પહેરશે, એમને નહીં ગમશે નહીં જ પહેરે. તમે ગમે એટલું મેચિંગ લાવ્યા હશો, એમને મેચિંગ નહીં કરવું હોય તો એ નહીં જ કરે. એમને એમ હશે કે આજે મુગટ નથી પહેરવો તો એ નહીં જ પહેરે. એમને એમ હશે કે આજે મારે પટ્ટો નથી નાખવો તો એ નહીં જ નાખે, ઉપવસ્ત્ર નહીં જ લેશે. એમને તમે ગમે એટલું નક્કી કરો ને કે મારે તો ગુરુવારે પીડા જ પહેરાવા છે, પણ એમને પીડા નહીં પહેરવા હોય તો નહીં જ પહેરે. પણ એના માટે ભાવ કોનો? ભક્તનો. ભાવની પ્રધાનતાથી જ ભક્તિ સંભવ બને છે. એટલે તમે એવા ભાવથી જ્યારે લાલાની સેવા કરતા હોય, અને અહીંયા તો જેમના ભાવની આપણે ચર્ચા કરી રહ્યા છે એ તો ગોપીઓ છે, એ તો યશોદા મૈયા છે, અને એમના ભાવ આગળ તો કોઈ બીજાના ભાવની કોઈ તુલના જ નથી. કે ગોપી ભાવ જો તમે લાવી શકો જીવનમાં, ગોપી ભાવથી જો પ્રભુને પ્રેમ કરી શકો કે ભક્તિ કરી શકો, તો એ ભક્તિ કંઈક અલગ જ હોય છે. ને ગોપીઓનો ભાવ જ એવો છે કે વારંવાર બહાના બનાવીને લાલાના દર્શન કરવા માટે. અને હવે લાલા આમ ખસી ખસીને ઘૂંટણથી ઊભા થઈ ઘૂંટણથી ચાલતા શીખી ગયા છે. એટલે હવે કેવું કે ઘૂંટણથી ચાલતા બાળક શીખે એટલે એને બહુ સાચવવું પડે. ગમે ત્યાં જતા રહે, ગમે તે વસ્તુ લઈ લે, ઊભા થવાનો પ્રયત્ન કરે. અને ગોપીઓનો પ્રેમ કેવો છે, ગોપીઓ બધી બોલાવે લાલાને, અહીંયા આવો, અહીંયા આવો. અને કાલી ગેલી ભાષામાં કનૈયા બોલતા શીખ્યા છે. જેમ ગોપીઓ એમને બોલાવે ને એ તરફ જાય. કોઈ ગોપી એમને ચાલતા બતાવે, કોઈ ગોપી એમને માખણ ચખાડે. અને માખણ તો જ્યારથી ચાખી લીધું છે, કનૈયા કહે આના માટે જ તો આવ્યો છું. શેના માટે? આ માખણ માટે જ તો આવ્યો છું. આપણા પાસે પણ કૃષ્ણ એ માખણ માટે આવ્યા છે. કયું માખણ? માખણ એ શું છે? માખણ એ દૂધનો સાર છે. એમ દરેકે દરેક વ્યક્તિનો જીવનનો સાર શું હોઈ શકે? પ્રેમ. આ 16 તત્વથી બનેલા દેહની જો ચર્ચા કરીએ કે એનો સાર શું હોઈ શકે, તો એ છે હૃદય. તો પરમાત્મા હૃદય લે, પરમાત્મા માખણ લે, અને માખણ એ પ્રભુને બહુ પ્રિય છે. ઘૂંટણેથી ચાલતા લાલા એક દિવસ રાત્રિના સમયે યશોદા મૈયાના ખોળામાં સૂતા છે અને યશોદા મૈયા ગોપીઓ સાથે ચર્ચા, અને એ સમયે ગોપીઓ બધી લાલાને જરા હેરાન પરેશાન તો કરવા પડે. એટલે લાલાને કહે, લાલા આ કઈ ગડબડ લાગે છે. કહે શું? તો કહે જો નંદ બાબા ગોરા, યશોદા મૈયા ગોરા, દાઉ ભૈયા ગોરા, રોહિણીજી ગોરા, તું એકલો કાળો. લાગે છે આ તને ક્યાંક મંદિર મંદિરેથી લઈ આવ્યા હશે. તું નંદ બાબા કે યશોદા મૈયાનો દીકરો નથી. એટલે લાલા કહે, નહીં, હું તો મૈયાનો જ દીકરો છું. કઈ પણ લાગતો જ નથી, તું જો ને કઈ બાજુથી તું યશોદા મૈયાનો દીકરો લાગે. એટલે પહેલા તો લાલા આમ બરાબર કહે, ના ના, એમ થોડી, હું મૈયાનો દીકરો છું. પરંતુ પછી ગોપીઓ જ્યારે બરાબર આમ એકદમ સિરિયસ મોઢું બનાવીને કહે, ના ના ના, લાગતો જ નથી તું, એટલે કનૈયાના નેત્રમાં તો મોટા મોટા આંસુ આવી ગયા છે, હોઠ ધ્રુજવા લાગ્યા છે. અને મૈયા પાસે જઈને મૈયાનું પલ્લું પકડીને કહે કે મૈયા, હું તારો પુત્ર નથી? મૈયા કહે, લાલા મારો જ પુત્ર છે ને, કોણે કહ્યું નથી? કહે, આ બધી મને એમ કહી રહી છે કે હું તારો પુત્ર નથી. અને યશોદા મૈયા લીલામાં કહે કે અત્યારે હું દંડ આપું છું, બધીને દંડ આપીશ. કહે, હા, બધીને દંડ આપો, પરંતુ હું તો મૈયાનો જ પુત્ર છું. એ સમયે પણ બાલકૃષ્ણ પણ મનમાં એવો વિચાર કરે કે મૈયાને એ પ્રેમ કઈ રીતે મળે, જે પ્રેમ માટે મૈયાએ વર્ષો તપસ્યા કરી છે. નંદ બાબા અને યશોદા મૈયાના પણ પુત્ર થયા છે, એના પાછળ પણ એમની તપસ્યા છે, જેમની પણ આપણે આવતીકાલે જ્યારે 6 પુત્રોના અંતની ચર્ચા કરીશું તે સમયે ચર્ચા કરીશું. યશોદા મૈયાના ખોળામાં સુતા સુતા કનૈયા રોજ રાત્રિએ વિશ્રામ કરે, ગોપીઓને દર્શન આપે. અને એ ગોપીઓ જેમણે જ્યારથી શ્યામ સુંદરના દર્શન કર્યા છે ત્યારથી બીજું કાંઈ સૂઝતું નથી. સવારે 4 વાગ્યાથી જાગીને દધિમંથન કરે, ત્યારથી કનૈયાનું સ્મરણ કરે અને અંતે જ્યારે રાત્રિ થાય પોતાના ઘરનું બધું કામ પૂરું કરીને નંદરાણીને મળવા જઈએ છે, એ બહાનાથી કૃષ્ણના દર્શન કરવા આવે. કનૈયાના દર્શન કરવાની તડપ જે આખો દિવસની તપસ્યા હોય ને ગોપીઓની, એ સાંજે જ્યારે ગોપીઓ કૃષ્ણને સમક્ષ જુએ ત્યારે તડપ શાંત થાય. પ્રભુ ભજનની જો તડપ લાગી જાય અને તો આવી રીતે જેમ ગોપીઓને કનૈયા મળ્યા છે ને, કેવા મળ્યા છે કે ગોપીઓને કૃષ્ણ એમ કહે કે આ ગોપી મારી છે, યશોદા મૈયા મારા છે, ગોકુળ મારું છે, બ્રજ મારું છે. આટલી મોટી સોનાની દ્વારિકામાં દ્વારકાધીશે કદી કહ્યું નથી કે દ્વારિકા મારી છે.